સુરતના ઉધના વિસ્તારમાં આવેલા રૂપાલી ઇન્ડસ્ટ્રીઝના કારખાનામાં પંદર વર્ષીય માસૂમ કિશોરનું મોત થવા પામ્યું છે. લિફ્ટની જાળીમાં તેનું ગળું ફસાઈ જવાને લીધે કિશોરનો શ્વાસ રૂંધાઈ ગયો હતો. કિશોરને હોસ્પિટલ લઈ જવામાં આવે તે પહેલા તેનું મોત નીપજવા પામ્યું છે.
ઉધના રૂપાલી ઇન્ડસ્ટ્રીઝના એક સંચા ખાતામાં વિચિત્ર અકસ્માતમાં પંદર વર્ષના બાળ કારીગર મંગલસુખ બદન સિંઘનું મોત નીપજ્યું છે. મધ્યપ્રદેશથી surat ફરવા આવેલો કિશોર મિત્રો સાથે સંચા ખાતામાં કામ કરી થોડા રૂપિયા કમાઈ લેતો હતો. દરમિયાન લિફ્ટની જાળીમાં ગળું ફસાઈ જતા તેનું મોત થવા પામ્યું છે. મૃતક કિશોર માતા પિતાનો એકનો એક દીકરો હોવાનું પણ જાણવા મળ્યું છે. મૃતકના મિત્ર મનોજે કહ્યું કે મંગળ મૂળ મધ્યપ્રદેશનો રહેવાસી છે. પંદર દિવસ પહેલા જ મંગલ તેના કાકા સાથે surat ફરવા આવ્યો હતો. ત્યારબાદ કાકા વતન જતા રહેતા, પરંતુ મંગલ વતનના મિત્રો સાથે રોકાઈ ગયો હતો. તેઓ એક રૂમમાં પાંચ વ્યક્તિ રહેતા હતા. મિત્રો સંચા ખાતામાં પાણી ભરવાનું કામ કરતા હોવાથી દિવસ દરમિયાન મંગલ પણ મજૂરી કરી થોડા રૂપિયા કમાઈ લેતો હતો. ઘટના સવારે આજે બની હતી, જેમાં મંગલ કામ પર હતો ત્યાં લિફ્ટમાં બેસીને બીજા માળે જતો હતો, ત્યાં લિફ્ટની જાળીમાં તેનું ગળું ફસાઈ ગયું હતું. જેથી મંગલે બૂમાબૂમ કરી દીધી હતી. સાથી મિત્રો મદદ પહોંચે તે પહેલાં મંગલ ગુંગળાઈને બેભાન થઈ જવા પામ્યો હતો. લિફ્ટની જાળીમાંથી બહાર કાઢી મિત્રો સારવાર માટે એકસો આઠમાં સિવિલમાં લઈ જવા પામ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ મંગલને મૃત જાહેર કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.